આજનો પ્રશ્ન એવો છે કે લગભગ દરેક ગામમાં, દરેક સંયુક્ત પરિવારમાં તમને જોવા મળે, જમીન સંયુક્ત છે પણ બધા ભાગીદાર છે, પરંતુ એક કે બે લોકો ભાગ અલગ કરવા દેતા નથી. કારણ હું કે અત્યારે નહીં ક્યારેક જમીન મારી જ છે અને ક્યારે તો સીધો ઝઘડો શરૂ થઈ જાય. તો સવાલ એ છે, જો સંયુક્ત જમીનમાં ભાગીદાર તમારો હિસ્સો અલગ ન કરવા દે તો કાયદેસર રીત શું કરવું? આ વિડીયો આખો અંત સુધી જોતા રહેજો, કારણ કે એક પણ મુદ્દો ચૂકી જશો તો તમારો હક જોખમમાં પડી શકે છે. નમસ્કાર મિત્રો, હું છું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે સમજીએ કે સંયુક્ત જમીન એટલે શું? મિત્રો, જે જમીન દાદા પરદાદાથી મળી હોય, પિતા અને તેમના ભાઈઓની સંયુક્ત હોય, વારસાઈથી આવેલ હોય, એ જમીન સંયુક્ત જમીન કહેવાય. આવી જમીનમાં દરેક ભાગીદારનો કાયદેસર હક હોય છે. કોઈ એક વ્યક્તિ આ મારી જમીન છે કહી શકતો નથી. ભાગલા થાય ત્યાં સુધી દરેકનો હિસ્સો જીવંત રહે છે. હવે સમસ્યા ક્યાંથી શરૂ થાય? મોટાભાગે આવી પરિસ્થિતિમાં આવી રીતે તમને સમસ્યા જોવા મળતી જ હોય. કોઈ મોટો ભાઈ દબદબો રાખે, કોઈ જમીન વેચવા માંગે, કોઈ ખેતી એકલો કરે, કોઈ કહે ભાગલા કરશો તો ઝઘડો થાય. પણ મિત્રો, કાયદો લાગણીથી નથી ચાલતો, કાયદો હક પર ચાલે છે. જો ભાગીદાર હિસ્સો અલગ ન કરવા દે તો તમે શું કરવું? હવે મુદ્દાની વાત કરીએ. તમારા પાસે પાંચ કાયદેસર રસ્તા છે. સૌપ્રથમ લીગલ નોટિસ આપો, લેખિત. સીધા કોર્ટ જવાની ભૂલ ના કરતા. પહેલું પગલું હંમેશા શાંતિપૂર્ણ હોવું જોઈએ. તમારે શું કરવું? વકીલ દ્વારા તમે નોટિસ તૈયાર કરાવો, તેમાં લખાવો કે તમે ભાગલા માંગો છો. સમય મર્યાદા આપો પંદર કે ત્રીસ દિવસની. ઘણીવાર નોટિસ જતાં જ સામેનો માણસ ડરી જાય છે અને સમજૂતી માટે તૈયાર થઈ જાય છે. બીજું છે મૌખિક ભાગલા થાય તો પુરાવા ભેગા કરો. ઘણા લોકો કહે છે કે દસ વર્ષ પહેલાં ભાગલા થઈ ગયા, પણ પ્રશ્ન છે કે પુરાવો જ નથી. હવે પુરાવા શું બની શકે? અલગ અલગ ખેતી, અલગ અલગ પાક, જુદા જુદા ટેક્સ, ગામના સાક્ષીઓ અને જૂના લખાણ. જો પુરાવો મજબૂત હોય તો ભાગીદાર ના કહે છતાં તમે આગળ વધી શકો છો. ત્રીજું છે તાલુકા કચેરીમાં ભાગ બટવારની અરજી કરો. આ બહુ ઉપયોગી અને ઓછો ખર્ચાળ રસ્તો છે. પ્રક્રિયા શું કે તમારા ભાગીદારને નામ સાથે અરજી કરો, સંયુક્ત જમીનની વિગતો એમાં દાખલ કરો, માપણી માટે માંગ કરો. સરકારી સર્વેસર દ્વારા માપણી થાય. જો કોઈ ભાગીદાર વિરોધ કરે તો નોંધ લેવાશે અને પછી મામલો આગળ વધે છે. ચોથું, સૌથી મજબૂત રસ્તો કોર્ટમાં ભાગ બટવારનો કેસ કરો. મિત્રો, જો કોઈ રીતે ભાગ ન મળે અથવા કાયદો તમને સ્પષ્ટ હક આપે છે કે પિટિશન સૂટ કરો, એટલે ભાગ બટવારનો કેસ કરો. કોર્ટ શું થાય? દરેક ભાગીદારનો હિસ્સો નક્કી થાય છે, કમિશનર દ્વારા માપણી થાય છે, અંતે ફેસલો થાય છે. એક પણ ભાગીદાર તમને કોર્ટમાં જવાથી રોકી શકતો નથી.
બહુ જ મહત્વની વાત આપણે ધ્યાનથી સાંભળો. કોઈ ભાઈ કહે કે તું કેસ કરીશ તો જમીન વેચી જ નાખીશ. કાયદો કહે કે જ્યાં સુધી ભાગલા ન થાય ત્યાં સુધી કોઈ એકલો વેચાણ કરી શકતો નથી, અને જો કરી પણ નાખે તો તમે કોર્ટમાં તેને પડકારી શકો છો. હવે દીકરીનો હક શું છે? મિત્રો, આજના સમયમાં સૌથી વધુ ભૂલ અહીં થાય છે. હિન્દુ વારસા કાયદા મુજબ દીકરીને પુત્ર જેટલો જ હક, લગ્ન થયા હોય તોય અને ના થયા હોય તોય ભાગલા માંગવાનો સંપૂર્ણ અધિકાર છે. કોઈ તમને કહી દે કે દીકરીને ભાગ નથી તો સમજી જજો ખોટું થાય છે. ભાગ ના આપવા દે તો તમે ખેતી કરી શકો? હા, તમે સંયુક્ત જમીનમાં તમારા હિસ્સા મુજબ કબજો અને ખેતીનો હક રાખી શકો. કોઈ તમને બળજબરીપૂર્વકથી અટકાવે તો તમે પોલીસ ફરિયાદ પણ કરી શકો છો. મિત્રો, ભાવનામાં આવીને ઝઘડો કે મારામારી કે ગાળો ક્યારેય ન કરવી જોઈએ. આ બધું તમે ક્યારેય ન કરતા. કાયદો તમારી બાજુમાં છે. પુરાવા મજબૂત રાખો, ધીરજથી પગલાં ભરો. યાદ રાખજો, હક માંગવો એ ગુનો નથી. જો સંયુક્ત જમીનમાં ભાગીદારો તમારો ભાગીદાર તમને હિસ્સો અલગ ન કરવા દે તો તો આજે જ નક્કી કરો કે તમે ચૂપ રહીને નુકસાન સહન કરશો કે કાયદેસર રીતે તમારો હક લેહો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો. આવી જ જમીન વારસાઈ અને કાયદાની સાચી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.